હવામાન વિભાગ દ્વારા ફરી એકવાર ગુજરાતમાં ગણેશ ચતુર્થી દરમિયાન ભારે મેઘમહેરની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં ચક્રવાતી પવનોનું ક્ષેત્ર સક્રિય બન્યું છે, જેના કારણે દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે. ગુજરાતમાં વરસાદનો કહેર અટકવાના કોઈ સંકેત દેખાઈ રહ્યા નથી. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં ચક્રવાતી પવનોનું ક્ષેત્ર સક્રિય બન્યું છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે. આ સિવાય રાજસ્થાનના જેસલમેર અને ઉદયપુરથી બંગાળની ખાડી સુધી પણ ચોમાસાની ચાટ વિસ્તરી રહી છે. આ અસરને કારણે ગુજરાતમાં હજુ પણ આપત્તિજનક વરસાદનો ખતરો છે. ખાસ કરી અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદની સંભાવના છે. આ ઉપરાંત વલસાડ, નવસારી, દમણ, દાદરા અને નગર હવેલી, કચ્છ, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણામાં છ સપ્ટેમ્બરે ભારે વરસાદનું યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. અમદાવાદમાં ભારે વરસાદ ચાલુ છે, તો હવામાન વિભાગે અમદાવાદમાં પાંચ અને છ સપ્ટેમ્બરે મધ્ય વરસાદ અને સાત અને આઠ સપ્ટેમ્બરે ભારે વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. નવ સપ્ટેમ્બરે વરસાદની તીવ્રતામાં ઘટાડો જોવા મળી શકે છે. ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકત્રીસ જિલ્લાના એકસો તેત્રીસ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદ પાટણ જિલ્લાના સાંતલપુરમાં ત્રણ ઇંચ અને મહેસાણાના બેચરાજીમાં બે પોઈન્ટ પાંચ ઇંચ નોંધાયો હતો. છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના ત્રણ તાલુકામાં બે ઇંચથી વધુ, અગિયાર તાલુકામાં એક ઇંચથી વધુ અને એકસો ઓગણીસ તાલુકામાં એક ઇંચથી ઓછો વરસાદ નોંધાયો છે.